જૂનાગઢમાં સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર એક્શનમાં આવ્યું. કમિશનર અને પદાધિકારીઓ નિરીક્ષણમાં પહોંચ્યા. કામમાં કોઈ પણ કચાશ, બેદરકારી રહેશે નહીં તેવું કમિશનરે કહ્યું. વરસાદ વચ્ચે ક્રોકેટના રોડનું કામ કરતા હતા ત્યારે નરસિંહ મહેતા તળાવ ફરતે વરસતા વરસાદમાં આ કામ કરવામાં આવી રહ્યું હતું. કામ કર્યાના બે જ દિવસમાં રોડ બેસી ગયાનો આક્ષેપ કરાયો.
ખૂબ સારી કામગીરી ચાલુ છે. અત્યારે જે રીતે કમિશનર સાહેબે કીધું તેમાં અમે આ વર્ષની અંદર આને પૂરો મૂકી દેવું, કારણ કે અઘરામાં અઘરું આ કામ હતું. અહીંથી ને તળાવ દરવાજેથી વાહનોનો વ્યવહાર પણ રાખવાનો અને આ તળાવની અંદર હવે પછી ક્યારેક પણ કંઈ પ્રોબ્લેમ ન થાય એટલે ચોખ્ખું જ પાણી અંદર આવે એના માટેની પૂરેપૂરી વિઝિટ કરવામાં આવી. આજે કમિશનર સાહેબે કોન્ટ્રાક્ટરને પણ કીધું, જે સ્પીડે હું કામ માગું છું એ સ્પીડે કામ નહીં થાય ને તો તમને પેનલ્ટી પણ કરવામાં આવશે. એટલે રૂબરૂ બધાનું ચેકિંગ કર્યું છે.
જ્યારે પણ કામ ચાલુ હોય અને વરસાદ આવી જતો હોય તો કામને એક લેવલ સુધી પહોંચાડીને પછી બંધ કરવામાં આવે છે. આપ મને જે બતાવી શકતા હોય કે ચાલુ વરસાદમાં કામ શરૂ કરવામાં આવ્યું હોય તો હું આની ગલતી માની શકું, પરંતુ કામ ચાલુ હોય ને ઉપરથી વરસાદ આવી જાય અને જે કામ ઓલરેડી ચાલુ જ હતો તો એવા કેસમાં કામને એક યોગ્ય લેવલ ઉપર લાવીને બંધ કરવાની જરૂર રહે છે. અમને ખબર છે કે આ મુદ્દો કેટલો સેન્સિટિવ છે અને અમે ખરેખર ખાતરી આપું છું આ બધાને કે કોઈ પણ કામમાં નબળાઈ નહીં જાળવવામાં આવશે. જે કામ સપોઝ વરસાદના કારણે થઈ ગયું તો આને એવી રીતે સ્ટ્રેન્થન કરવામાં આવશે. તો હું આપને ફરીથી ખાતરી આપું છું કે આમાં કોઈ પણ પ્રકારના આપણે કન્ફ્યુઝનની સ્થિતિ.